નવા મંત્રીમંડળમાં Rajkot શહેરના એક પણ ધારાસભ્યને સ્થાન નથી મળ્યું. આ બાબત ખૂબ ચર્ચાઈ રહી છે. તેવામાં રાજ્યસભાના સાંસદ Ram Mokariya તરફથી આ બાબતે નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે આશા અપેક્ષા તો બધાને હોય, પણ કોઈ નારાજગી નથી. શહેરમાંથી મંત્રીપદ નથી મળ્યું, પરંતુ જિલ્લામાંથી તો મળ્યું છે. પ્રથમવાર સૌરાષ્ટ્રના 9 જિલ્લા ધારાસભ્યોને મંત્રીપદ મળ્યું છે. Rajkot શહેરમાં કોઈ જૂથવાદ કે નારાજગી જેવું નથી. કુંવરજી બાવળિયા, કાંતિ અમૃતિયાને મંત્રીપદ મળ્યા છે તેવું Ram Mokariyaએ કહ્યું.
ટૂંકો પડું, જે તે વખતે મેં કીધું એ મારી શુભ ભાવના હોય અને જનરલી અપેક્ષા હોય કે બધાને પ્રતિનિધિત્વ સમાજની રીતે, વિસ્તારની રીતે, શહેરને પ્રમાણે મળતું હોય છે. આ વખતે Rajkot શહેરને મળ્યું નથી અને જિલ્લાને મળ્યું છે, તો એ જે આપણા કુંવરજીભાઈ બાવળિયા છે એ, અને આમ પણ પહેલાં મોરબી આપણી સાથે જ હતું, કાંતિભાઈને મળ્યું. અને તમારે એ વિચારવું જોઈએ કે સૌથી વધારે આ વખતે પહેલી વખત સૌરાષ્ટ્રમાંથી લગભગ 9 જેવા મંત્રીશ્રીઓને ચાન્સ મળ્યો, લાભ મળ્યો છે. બધા નવોદિત છે, મોટાભાગના લોકોની સેવા કરે.